બપોરના ભોજન પહેલાં નિયમિત રીતે આ 1 ચમચી વેઇટલોસ ચૂર્ણ લેવાથી તમારા શરીરની અંદર ચરબી શૂન્ય રહે છે, સાથે પાચન તંત્ર ઘોડા જેવું રહે છે. તો ચલો જોઈએ કેવી રીતે આ વેઇટલોસ ચૂર્ણ બને છે તેની રેસીપી. આજે આપણે ઘરે જ બનાવીશું વેઇટલોસ ફાકી. ખરેખર આ ફાકીની મદદથી તમારું વજન એકદમ ઝડપથી ઘટી જશે. વજન ઘટશે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા માટે તમે જીમમાં ગયા છો, તમે એક્સરસાઇઝ કરી છે, તમે યોગા કર્યા છે, પરંતુ તમારું વેઇટલોસ થતું નથી, તો આ ઉપાયની મદદથી તમારું વેઇટલોસ થશે, તમારું ફેટ લોસ થશે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ થશે. વજન ઘટાડવા માટે આમ તો તમે જુઓ તો ઘણા બધી રીતે વજન ઘટતું હોય છે. વજન ઘટાડવા માટે તમારે ભૂખ્યા રહેવાની અહીંયા જરૂર નથી. વજન ઘટાડવા માટે તમારે ડાયટ કરવાની જરૂર નથી. વજન ઘટાડવા માટે થોડી અમુક વસ્તુની ચરી પાડવાની છે, થોડી સારી ટેવ પાડવાની છે અને સાથે સાથે આ વેઇટલોસ ફાકીનું સેવન બપોરના ભોજનના 1 કલાક પહેલાં કરવાનું છે, એ પણ એક જ ચમચી, જેના કારણે તમારું વજન આરામથી એકદમ ઝડપથી ઘટવા લાગશે. તો મિત્રો, અહીંયા કઈ કઈ વસ્તુઓની મદદથી તમારે તમારું વેઇટલોસ કરવાનું છે એ જોતા પહેલાં હું તમને થોડી ટિપ્સ આપું છું કે જેની મદદથી ફોલો કરીને તમે તમારું વેઇટલોસ કરી શકો છો. હવે તમે શાંતિથી બેસો, નક્કી કરો કે તમારું વજન કેવી રીતે વધી રહ્યું છે. પહેલું, પાચન તંત્ર નબળું છે. જો તમને એવું લાગે છે કે તમે એકદમ ઓછું જમો છો, ચાવી ચાવીને ખાવ છો, છતાં પણ પચતું નથી, તો તમારું પાચન તંત્ર નબળું છે. પહેલાં તો વજન ઘટાડવા માટે તમે જીમમાં જશો, ભૂખ્યા રહેશો, યોગા કરશો, કોઈ પણ એવી મોંઘી મોંઘી પ્રોડક્ટ ખાશો, પરંતુ અહીંયા સૌથી મેઇન વસ્તુ છે કે તમારું પાચન તંત્ર નબળું છે તો તમારું વજન વધશે નહીં, કારણ કે તમે જે જમો છો એનું પાચન થતું નથી, એનું ચરબીમાં કન્વર્ટ થશે. તમે જે ભોજન કરો છો એનું પાચન થશે તો એનું એનર્જીમાં કન્વર્ટ થશે, ચરબીમાં કન્વર્ટ નહીં થાય. આ એક સાયકલ છે આપણા બોડીની અંદરની. તો હવે અહીંયા આપણે સૌથી પહેલાં તમારે નક્કી કરવાનું છે કે તમારું વજન, તમારું પાચન તંત્ર નબળું છે એટલે વધી રહ્યું છે. હા, તો તમે આ વેઇટલોસ ફાકીની મદદથી તમારું પાચન તંત્ર ઘોડા જેવું મજબૂત કરી શકો છો, તમારા શરીરની ચરબી ઓગાળી શકો છો. તમારા શરીરની અંદર તમે ખોરાક ખાઓ છો એનું એનર્જીમાં કન્વર્ટ થશે, ચરબી બનતી અટકશે, નવી ચરબી નહીં બને, એટલે તમે જે પણ હલનચલન કરશો એનાથી જૂની ચરબીનો આપોઆપ નિકાલ થશે. આ પહેલું કારણ. તો હવે તમે નક્કી કરો કે તમારું વજન પાચન તંત્ર નબળું છે એટલે વધે છે. ઓકે, હવે બીજું કારણ, ઓવર ઇટિંગ. હવે અહીંયા ભૂખ કરતાં થોડું વધારે પડતું ખાવાની આદત આપણા શરીરની અંદર હોજરીમાં ઠાંસી ઠાંસીને ભરી દે છે ખોરાક, જેના કારણે એ ખોરાકને પાચન તંત્ર સુધી પહોંચવામાં ગડબડ થાય છે અને એના કારણે પણ તમારું વજન છે એ વધતું હોય છે, કારણ કે તો પણ ખોરાક પચશે નહીં. તો તમે ભૂખ કરતાં ઓછું જમો. જો તમે ધીમે ધીમે ભૂખ કરતાં ઓછું અને સાથે ચાવી ચાવીને ખાશો એટલે તમારા શરીરની ચરબી છે એ આપોઆપ દૂર થઈ જશે. ત્રીજું કારણ છે કે જ્યારે પણ તમારે વેઇટલોસ કરવું છે તો સૌથી પહેલાં તમારે ફિઝિકલ એક્ટિવિટીઝ હોવું જોઈએ. જે લોકોનું જીવન બેઠાડું છે એમના જીવનની અંદર ચોક્કસ આ પ્રોબ્લેમ થશે. તો તમારે નક્કી કરવાનું છે કે તમારી ફિઝિકલ એક્ટિવિટીઝ શું છે. જો શૂન્ય હોય તો નિયમિત રીતે 30 મિનિટ ચાલો, ઘરમાં ને ઘરમાં થોડું કામ કરો, બધી જ વસ્તુ વાંકા વળીને લેવાની આદત રાખો. સાથે સાથે મિત્રો, તમારે એ ધ્યાન રાખવાનું છે કે તમારા શરીરની અંદર કોઈ પણ જગ્યાએ ચરબી ન વધવી જોઈએ. ચરબીના થર વધે છે તો ધીરે ધીરે તમારું સુડોળ બોડી બેડોળ બની જતું હોય છે. અને સાથે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે. જેમ તમે વધારે પાણી પીશો એમ તમને ફાયદો વધારે થશે. તો હવે અહીંયા આપણું બેઠા બેઠા ભૂખ્યા રહ્યા વગર, કસરત વગર, માત્ર ને માત્ર આપણે આપણા શરીરની અંદર જે પાચન તંત્ર ઠીક કરીને આપણા શરીરની કેલરી બાળવાની છે અને આપણે વેઇટલોસ કરવું છે. આપણે જે પણ ખોરાક ખાઈએ છીએ એને પચાવવો છે તો આ ફાંકી તમારા માટે છે. આ વેઇટલોસ ચૂર્ણ, હવે ઘરેલું વેઇટલોસ ફાંકીની મદદથી તમે ચાહો તેટલું વેઇટલોસ કરી શકો છો. સૌથી પહેલાં અહીંયા 2 ચમચી હળદર લેવાની છે. આ પ્રયોગ હું તમને 8 દિવસ ચાલે તેટલો વેઇટલોસ પાવડરનો કરીને બતાવું છું. 2 ચમચી હળદર લેવાની. હળદરની અંદર છે એન્ટીઓક્સિડન્ટ, એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ છે. હળદર છે તમારા શરીરની કેલરી બાળે છે, ચરબી ઓગાળે છે. હળદરની તાસીર ગરમ, સાથે સાથે હળદર છે એની અંદર રહેલા એન્ટીઓક્સિડન્ટ ચરબીના સેલ્સને ઓગાળવાનું કામ કરે છે. હળદર એન્ટિસેપ્ટિક, એન્ટીબેક્ટેરિયલ ગુણધર્મ ધરાવે છે, જે આપણા હેલ્થ માટે ખૂબ જ ઉપયોગી છે. હળદર રોગ પ્રતિકારક શક્તિ વધારે છે, પાચનને ઠીક કરે છે. પાચન તંત્ર માટે હળદર બેસ્ટ છે. એટલા માટે જ આપણા ઋષિમુનિએ દરેક શાક અને રસોઈના વઘારમાં હળદરનો ઉપયોગ કરવાનો. જ્યારે પણ આપણે હિન્દુ ભોજન પ્રણાલી સેટ થઈ ત્યારે એવા સમયે હળદરના ગુણધર્મ વિશે આપણા ઋષિમુનિઓ જાણતા હતા. એટલા માટે જ હળદરનો ઉપયોગ રસોઈના સ્વાદ અને સુગંધમાં વધારો કરવા માટેની પ્રથા છે. બીજું, 2 ચમચી હળદર હોય તો સામે તમારે 3 ચમચી અજમો લેવાનો છે. અજમાના દેખાતા નાના નાના દાણા ખૂબ જ ઉપયોગી છે, સ્પેશિયલી વેઇટલોસ માટે. આ નાના નાના દેખાતા અજમાના દાણાની અંદર પુષ્કળ પ્રમાણમાં એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી રહેલી હોય છે, જે ચરબીને કાપવાનું કામ કરે છે. જે રીતે કાતર કાપે છે એ રીતે અજમાના જે રેસા હોય છે એ તમારા શરીરની અંદર ચરબી કાપે છે. એટલા માટે જ આપણે અજમાને ફેટ કટરનું કામ કહીએ છીએ. આમ જોઈએ તો અજમો ખૂબ ઉપયોગી છે દમના રોગ માટે, નાના બાળકો માટે, સાથે સાથે જે લોકોને શરીરની અંદર વાયુનું પ્રમાણ વધારે છે એ લોકોએ અજમાનું સેવન કરવું જોઈએ. હવે અહીંયા 3 ચમચી મેથી દાણા લેવાના છે. આ મેથી દાણા ચોક્કસ કડવા, પરંતુ એના ફાયદાઓ ઢગલાબંધ છે. મેથી દાણાની જે કડવાશ છે એ તમારા શરીરની અંદર જાય છે, કબજિયાત દૂર કરે છે, તમારા શરીરની અંદર રહેલા સડેલા મળને કૂણો વાળે છે અને શરીરમાંથી બહાર કાઢવાનું કામ કરે છે. એ ઉપરાંત તમારા શરીરની કેલરી બાળે છે અને વજન ઘટાડે છે. હવે 3 ચમચી જીરું. જીરું તમારા શરીરની અંદર તમને ભૂખ ઓછી લગાડે છે. જીરું નબળાઈ નથી આવતી, તો એમાં પુષ્કળ પ્રમાણમાં કેલ્શિયમ રહેલું હોય છે. જીરું વજન ઘટાડે છે. જીરાની મદદથી લાખો લોકોએ વેઇટલોસ કર્યું છે. તમે જો એકલું જીરા પાણી પીવો ને તો પણ તમારું વજન ઘટી જશે. હવે અહીંયા લઈએ 3 ચમચી ધાણા. અજમો 3 ચમચી, મેથી દાણા 3 ચમચી, જીરું 3 ચમચી અને સૂકા ધાણા પણ 3 ચમચી, સાથે 2 ચમચી હળદર. આ જે સૂકા ધાણા હોય છે એ તમારા શરીરની અંદર ભૂખ ઓછી લગાડે છે. ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર સાથે કેલ્શિયમ રહેલું હોય છે. એ ઉપરાંત ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે, જેના કારણે તમારા શરીરની જે ચરબી હોય છે એકદમ ઝડપથી દૂર થાય છે. અને અહીંયા જે બધી વસ્તુનું કોમ્બિનેશન છે 100% પેટની ગડબડ દૂર કરે છે. તો હવે આપણે આ બધી જ વસ્તુને શેકવાની નથી. 8 દિવસનો પાવડર બનાવીએ તો નહીં શેકવાનું. વધારે પાવડર બનાવો તો શેકવા કરતાં તમે સૂર્યપ્રકાશમાં રાખો. માત્ર આપણે તો વસ્તુમાંથી હવાનો ભેજ દૂર કરવાનો હોય છે. તો સૂર્યપ્રકાશમાં રાખશો તો એનું વિટામિન ડી મળશે અને સાથે તમને ઘણા બધા ફાયદાઓ થશે. તો અહીંયા આપણે બધી વસ્તુઓને પાવડર બનાવી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, મેં સરસ મજાનો વેઇટલોસ પાઉડર બનાવીને રેડી છે. આ વેઇટલોસ ચૂર્ણ છે એનું સેવન તમે સવારે નરણા કોઠે પણ કરી શકો છો, પરંતુ બેટર છે કે ભોજનના 1 કલાક પહેલાં, બપોરના ભોજનના 1 કલાક પહેલાં અને સાંજના ભોજનના 1 કલાક પહેલાં હુંફાળા ગરમ પાણી સાથે આ વેઇટલોસ ચૂર્ણ ફાંકી જાઓ. આ વેઇટલોસ ચૂર્ણની મદદથી તમારા શરીરની અંદર ચોક્કસ ફાયદો થશે, પાચન તંત્ર મજબૂત થશે, સાથે સાથે તમારું વધેલું વજન પણ ઘટવા લાગશે. કન્ટિન્યુ 3 મહિના ફોલો કરો, તમારું વજન ઓછામાં ઓછું 25થી 40 કિલો ઘટશે, સાથે તમને થાક નહીં લાગે, ઘણા બધા ફાયદાઓ થશે. અને એ ઉપરાંત પાચન તંત્ર રિગાર્ડિંગ જેવા રોગો છે, ડાયાબિટીસ, થાઇરોઇડ, કોલેસ્ટ્રોલ, એ બધું કંટ્રોલમાં આવી જશે અને ખૂબ જ ઉપયોગી છે આ વેઇટલોસ ચૂર્ણ. તો ખરેખર તમને પણ આ વેઇટલોસ ચૂર્ણ પસંદ આવ્યું હોય તો ચોક્કસ તમે પણ આ ઘરેલું વેઇટલોસ ફાંકી, વેઇટલોસ ચૂર્ણ બનાવો, એનો ઉપયોગ કરો અને વજન ઘટાડો. ખરેખર આપ સૌને આજ માહિતી પસંદ આવી હોય તો ચોક્કસ મારી ચેનલ લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. તો ચલો ફરી મળીએ નવા જ ઉપયોગી વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. બપોરના ભોજન પહેલાં નિયમિત રીતે આ 1 ચમચી વેઇટલોસ ચૂર્ણ લેવાથી તમારા શરીરની ચરબી શૂન્ય રહે છે, સાથે પાચન તંત્ર ઘોડા જેવું રહે છે. તો ચલો જોઈએ કેવી રીતે આ વેઇટલોસ ચૂર્ણ બને છે તેની રેસીપી.